કેમ છે વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં હશો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ સામાજિક વિજ્ઞાન અંતર્ગત પ્રકરણ પાંચ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, આપણે આ પ્રકરણનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં ગૌતમ બુદ્ધના જન્મનો, તેમના ગૃહત્યાગનો અને તેમના ઉપદેશોની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. એ ઉપરાંત મહાવીર સ્વામીના જન્મ, તેમના ઘરનો ત્યાગનો અને તેમને જ્ઞાન પ્રાપ્તિ સુધીનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ, બરાબર છે? ત્યાર પછી હવે આપણે મહાવીર સ્વામીના ઉપદેશ વિશેનો અભ્યાસ કરવાનો છે. તો મહાવીર સ્વામીની વાત કરીએ તો એમના ઉપદેશ, તો મહાવીર સ્વામીનો ઉપદેશ જે છે ત્રિરત્ન એટલે કે રત્નત્રયના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તો તમારે યાદ રાખવાનું છે કે મહાવીર સ્વામીનો જે ઉપદેશ છે તે ત્રિરત્ન અથવા તો રત્નત્રયના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે, જેમાં ત્રણ રત્નો માનવામાં આવે છે. એક છે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક આચરણ. સમ્યક એટલે આપણે અગાઉ જોયું હતું તેમ કે સારું, તો સારું દર્શન, સારું જ્ઞાન અને સારું આચરણ, આ ત્રણ મુખ્ય એમના ઉપદેશોમાં સમાવેશ થાય છે, એટલે એને ત્રિરત્ન અથવા તો રત્નત્રયના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ગૌતમ બુદ્ધ જે વાત કરી હતી એવી જ વાત મહાવીર સ્વામી પણ કરે છે અને કહે છે કે સંસાર જે છે એ ભય અને દુઃખોથી ભરેલો છે. આ સંસારમાં માત્ર ને માત્ર શું છે? તો ભય છે અને દુઃખો છે. એ સમયના લોકો ખૂબ જ દુઃખી જીવન જીવતા હતા અને એના કારણે તેઓ ઈશ્વરનો ઇનકાર માને છે કે આ દુનિયામાં ઈશ્વર જેવું કોઈ છે જ નહીં, કારણ કે જો ઈશ્વર હોય તો દુઃખ ક્યાંથી હોય? એટલા માટે તે ઈશ્વરના ઇનકાર જ કરે છે કે ઈશ્વર જેવું કોઈ છે નહીં. તો આવી રીતે મહાવીર સ્વામી આપણને વાત કરે છે અને એમના જે ઉપદેશ છે એ પાંચ વ્રતોમાં ગણવામાં આવે છે. પાંચ વ્રતો કયા કયા છે? તો એક અહિંસા છે, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. તો અહિંસામાં તે શું કહે છે? તો હિંસા માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. જે હિંસા છે એ સૌથી મોટા દૂષણ તરીકે મહાવીર સ્વામી માને છે અને એ કહે છે કે દરેક જીવને જીવવાનો પૂરો અધિકાર છે, નાનામાં નાના જીવને પણ જીવવાનો પૂરો અધિકાર છે. એટલે મનથી પણ હિંસા ન કરવી. મહાવીર સ્વામી એવું કહે છે કે મનથી પણ, આપણે મનથી પણ હિંસા કરતા હોઈએ છીએ. કેવી રીતે? તો કોઈની કોઈનું ખોટું ઈચ્છવું, કોઈનું બુરાઈ આપણે ઈચ્છીએ તે પણ એક હિંસા જ કહેવાય છે. કોઈને ગાળ દેવી, કોઈનું ખોટું વિચારવું કે ભાઈ આની પેન્સિલ નવી લાવ્યો હોય અને આની પેન્સિલ તૂટી જાય તો કેવું સારું, આવું જે વિચારીએ તે પણ એક પ્રકારની હિંસા છે તેવું મહાવીર સ્વામી માને છે. અને ત્યાર પછી કહે છે કે દરેક વ્યક્તિએ, દરેક મનુષ્યએ પ્રાણી માત્રની રક્ષા કરવી એ સૌથી મોટું કર્તવ્ય છે. દરેકે દરેક પ્રાણીની રક્ષા કરવી એ મનુષ્યનું કર્તવ્ય છે તેવું મહાવીર સ્વામી આપણને કહે છે. ત્યાર પછી સત્ય.
મહાવીર સ્વામી કહે છે કે અસત્યનું ઉચ્ચારણ કરવું જ ન જોઈએ. અસત્યનો હંમેશા માટે ત્યાગ કરવો જોઈએ અને સમજ્યા વિચાર્યા વગર કોઈ પણ પ્રકારનું આપણે બોલવું જોઈએ નહીં. અને સત્યનું પાલન ક્યારે થાય? જ્યારે આપણે ક્રોધનો ત્યાગ કરીએ ત્યારે આપણે સત્યનું પાલન કરી શકીએ છીએ. તો આ રીતે આપણને સત્ય બોલવાની શીખ અને એમનો ઉપદેશ આપણને આપે છે. ત્યાર પછી છે અસ્તેય, એટલે કે ચોરી સૌથી મોટું અનિષ્ટ છે એવું મહાવીર સ્વામી માનતા હતા. હવે ચોરીમાં શું આવે છે? તો આજ્ઞા વિના કોઈના ઘરમાં પ્રવેશ કરવો જોઈએ નહીં. કોઈના પણ ઘરમાં આપણે કોઈના ઘરે જઈએ તો એમની આજ્ઞા વિના, એમની અનુમતિ વગર ઘરમાં પણ પ્રવેશ કરવો જોઈએ નહીં, તે તેઓ માનતા હતા. એટલે સમાજને ચોર વૃત્તિથી બચાવવાની એમની એક આ વાત છે. તો ચોરી ક્યારેય પણ કરવી જોઈએ નહીં. ત્યાર પછી છે અપરિગ્રહ. અપરિગ્રહ એટલે કે જેટલી જરૂરિયાત હોય તેટલું જ રાખવું. આપણે જેટલી વસ્તુની જરૂર હોય તેટલું જ આપણે રાખવું જોઈએ. આપણે વસ્ત્રો હોય, કોઈ ચીજ વસ્તુઓ હોય, આભૂષણો હોય, અનાજ હોય, દરેકે દરેક આપણે જેટલી જરૂર હોય ને એટલું જ રાખવું જોઈએ. કેમ? કારણ કે જો આ સંગ્રહ વૃત્તિ ઘટશે તો આ દરેકે દરેક વસ્તુ જે છે એ ગરીબો સુધી પહોંચશે. એટલે કે અપરિગ્રહ એટલે કે સંગ્રહ કરવો જોઈએ નહીં, કારણ કે દરેક વસ્તુ પર દરેક સજીવનો અધિકાર છે. એટલે જેટલી જરૂર હોય તેટલું જ આપણે રાખવું જોઈએ, બાકીનાનો ત્યાગ કરવો જોઈએ, જેથી ગરીબો સુધી એ વસ્તુઓ પહોંચી શકે. ત્યાર પછી છે બ્રહ્મચર્ય. હવે બ્રહ્મચર્યમાં મહાવીર સ્વામી એવું કહે છે કે જૈન સાધુ સાધ્વીઓને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. દરેકે દરેક જૈન સાધુ હોય, સાધ્વી હોય, તેમને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, તેવું એ તેમનો આદેશ છે. ત્યાર પછી મહાવીર સ્વામી એક સમાજ સુધારક તરીકે જોઈએ તો સમાજ સુધારક તરીકે તેમણે શું કર્યું? તો એક તો સૌથી પહેલા તો કર્મકાંડ અને યજ્ઞનો વિરોધ કર્યો. મહાવીર સ્વામીએ તે સમયમાં જે કર્મકાંડો થતા હતા, જે યજ્ઞો થતા હતા, તેનો તેમણે વિરોધ કર્યો હતો. અગાઉ જોયું તેમ ઈશ્વરનો ઇનકાર એમણે કર્યો છે કે ઈશ્વર જેવી કોઈ વસ્તુ કોઈ છે જ નહીં. ત્યાર પછી યજ્ઞો એ વખતે થતા હતા ત્યારે યજ્ઞમાં પશુઓની બલિ ચડાવવામાં આવતી હતી. એટલે મહાવીર સ્વામીએ અહિંસામાં જેમ કહ્યું ને, તો યજ્ઞમાં પશુ હિંસાની તેમણે નિંદા કરી છે. ત્યાર પછી સ્ત્રી સમાન અધિકારો, દરેકે દરેક સ્ત્રીને સમાન અધિકારો મળવા જોઈએ, એમને સમાન સમાજની અંદર સમાન અધિકાર મળવા જોઈએ. તો એ રીતે એમને આ સમાજ સુધારક તરીકેના કાર્યો કર્યા છે. એના માટે જેમ ગૌતમ બુદ્ધે જે રીતે પ્રાકૃત અને અર્ધમાગધીમાં જે ઉપદેશ આપ્યો હતો લોક બોલીમાં, તો એ જ ભાષામાં પ્રાકૃત અને અર્ધમાગધીમાં જ મહાવીર સ્વામીએ ઉપદેશ આપ્યો હતો કે જેથી લોકો સમજી શકે. અને નિર્વાણની વાત કરીએ તો બોતેર વર્ષની વયે પાવાપુરીમાં મહાવીર સ્વામી નિર્વાણ પામ્યા હતા. તમારે યાદ રાખવાનું છે, બોતેર વર્ષની વયે પાવાપુરીમાં.
હવે સમાપનમાં જોઈએ તો આજથી પચીસો વર્ષ પહેલા, બે હજાર પાંચસો વર્ષ પહેલા બુદ્ધ અને મહાવીરના ઉપદેશોએ એક નવો વિચાર મળ્યો. સમાજમાં એ વખતે કુરીતિઓ ચાલતી હતી, અહિંસા, અસત્ય બોલવું, આવા ઘણા બધા દૂષણો હતા. તો આ પચીસો વર્ષ પહેલા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશના કારણે લોકોને, સમાજને નવા વિચારો મળ્યા. ધાર્મિક ક્રિયાકાંડ બંધ થયા, ધાર્મિક ક્રિયાકાંડ અને દૂષણો એ સમયે દૂર થયા. મોટી સંખ્યામાં લોકો તેમના અનુયાયી બન્યા, એટલે લોકોને આ ધર્મ એમનો ગમ્યો અને એના કારણે ઘણા બધા લોકો એમના ઉપદેશોથી આકર્ષાઈ અને તેમના અનુયાયી બન્યા. શાંતિ અને સદાચારના માર્ગનો તેમને ઉપદેશ આપ્યો, એટલે મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધે શાંતિ અને સદાચારનો તેમને ઉપદેશ આપ્યો છે અને સમાજના સદવિચારના પ્રવર્તક તરીકે આજે પણ તેમને પચીસો વર્ષ પછી પણ આપણે યાદ કરીએ છીએ. તો આ રીતે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર જે પાઠ છે, આપણું પ્રકરણ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. તો આ રીતે તમારા વીડિયો જોઈને સમજવાનો છે અને તેનો સ્વાધ્યાય અને અભ્યાસ તમારે લખવાનો છે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા વિષય સાથે.